રામચંદ્ર ભગવાન જ્યારે જતા હતા ત્યારે દશરથ રાજાની બધી પત્નીઓએ એટલી વાત કીધી કે આ રામ ક્યાં જઈ રહ્યા છે, આટલા બધા ગુણિયલ રામ ક્યાં જઈ રહ્યા છે? અને ત્યારે રામના ગુણ બહુ સરસ બધી પત્નીઓ કહ્યા. ક્રોધ બાબતમાં 3 ગુણ રામના કહ્યા. મને વાલ્મીકી રામાયણના ગમ્યા કે કોઈ ગમે એમ કરે, ગમે એમ બોલે, રામને કોઈ દિવસ ક્રોધ નહોતો આવતો. આ રામનો ગુણ વાલ્મીકી રામાયણમાં લખાણો. કોઈ ગમે એમ બોલે, ગમે એમ કરે, રામને કોઈ દિવસ ગુસ્સો નહોતો આવતો. આવું થવું બહુ કઠણ કામ છે. મારે 25 વર્ષ સાધુ ના થયા તો ક્યારેક ક્યારેક તો મારું જરા ગુસ્સો આવી જાય. કોઈ બહુ હેરાન કરે ને બહુ અણી કાઢ કાઢ કરતા હોય ને તો એમ થાય કે આને કહી દઈએ. પણ રામને કોઈ ગમે એમ કરે એને ગુસ્સો નહોતો આવતો. કેટલો મોટો ગુણ એ તમે વિચાર કરો. કઈ કઈએ અને મંથરાએ આખી બાજી બદલી નાખી, વન રાજને બદલે વન દીધું, રામને ગુસ્સો નથી આવ્યો. સેજ પણ રામને ગુસ્સો નથી આવ્યો. મારે ને તમારે બધાએ આ ગુણ થોડો થોડો શીખવો, અતિ ક્રોધ ન કરવો. બીજું કે રામ કોઈ દિવસ એવું બોલતા નહોતા કે એવું કાર્ય કરતા નહોતા જેથી કરીને સામેવાળાને ગુસ્સો આવે, કોઈને ક્રોધ આવે. એવું રામ કોઈ દિવસ બોલતા પણ નહોતા અને એવું રામ કોઈ દિવસ કરતા પણ નહોતા. આ બીજો રામનો ગુણ. અને કોઈને ગુસ્સો આવ્યો હોય તો રામ મીઠી વાણી બોલી અને એના ક્રોધને શાંત કરી દેતા હતા. આ 3 ગુણ રામના વાલ્મીકી રામાયણમાં લખાણા. એટલે મારે ને તમારે બધાએ ગુસ્સો થોડો ઓછો કરવો. રામચંદ્ર ભગવાનના આ 3 ગુણ મારે ને તમારે ડેવલપ કરવા. ઘણીવાર લોકો કહેતા હોય છે કે સ્વામી ગુસ્સો બહુ આવે. ગુસ્સો શું કરવા આવે? કામાત ક્રોધો ભીજાયતે. ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા કામમાંથી ક્રોધ ઉત્પન્ન થાય. કામ એટલે ઈચ્છા. કોઈ પણને ગુસ્સો આવતો હોય એને બહેનો ભાઈઓ બધાએ તપાસ કરવી, ગુસ્સો શું કરવા આવે? કંઈ પણ આપણી ઈચ્છા હોય, કામ એટલે ઈચ્છા, એ પૂરી ન થાય એટલે ગુસ્સો આવે. કંઈ પણ આપણે ધાર્યું હોય એ પ્રમાણે ન થાય, ધાર્યું હોય એ પ્રમાણે કોઈ ન બોલે, ધાર્યું હોય એ પ્રમાણે આપણને ન મળે, આપણું ઈચ્છેલું આપણને ન મળે, આપણું ઈચ્છેલું કાર્ય ન થાય, એટલે મૂળ માણાને ગુસ્સો આવે. ક્યાંય પણ તમને ક્રોધ આવે ને ત્યારે તમે તપાસ કરજો, કંઈક તમારી ઈચ્છા એનો ભંગ થયો એટલે ગુસ્સો આવે. હવે જો ક્રોધ ન કરવો હોય તો ઈચ્છા ન કરો તો ક્રોધ ન થાય. જડ ભરતને સુખદેવજી જેવા હોય, કાંઈ ઈચ્છા જ નહીં આ દુનિયાની, એને ગુસ્સો આવવાનો પ્રશ્ન જ નહીં. કોઈ ધૂળ નાખે, કોઈ માન કરે, અપમાન કરે, ગમે કરે, એને ગુસ્સો આવે જ નહીં.
પણ હવે આપણે તો સંસારમાં હોય એટલે એવું તો કંઈ હાવ થાય નહીં, ઈચ્છાઓ તો થવાની જ, સંકલ્પો તો થવાના જ. તો માણસે એક વિચાર રાખવો કે ઈચ્છા કરી એ પ્રમાણે થયો તો ભલે, ન થયું તો એટલો વિચાર કરવો કે આ દુનિયામાં બધી ઈચ્છા રામની પૂરી નથી થઈ તો હું કઈ વાડીનો મૂળો મારી ઈચ્છા પૂરી થાય. આ દુનિયામાં બધી ઈચ્છા કૃષ્ણની પૂરી નથી થઈ, સ્વામિનારાયણ ભગવાનની પૂરી નથી થઈ. આ જગત જ એવું છે, અહીંયા બધું જ કાંઈ આપણું ધાર્યું ન થાય, આપણું ઈચ્છેલું ન થાય, આપણે જેમ ચાહીએ એમ ન થાય. એટલે ઈચ્છા પૂરી થાય તો ઉપરવાળાની મેર સમજવી, ન થાય તો સમજવું ભાઈ બધી ઈચ્છા કંઈ બધાની પૂરી ન થાય, ગુસ્સો કરવાની શી જરૂર. તમે આજે કહીને ગયા હો પત્નીને ભાઈ તમે આજ સરસ મજાના પીઝા બનાવજો, અને સાંજે જાઓ ઘરે જો પીઝા બની ગયા હોય તો ખાઈ લેવાના, ન બન્યા હોય કદાચ કોઈ કારણોસર તો કંઈ નહીં કાલ બનાવશે, ખીજાવાનું નહીં. કહીને ગયો તો હું કરવા પીઝા ન બનાવે, એક દી હું મોડું થઈ જવાનું, કાલ ખાઈ લેવાના. નાની નાની બાબતમાં ગુસ્સો નહીં કરવાનો. રસોઈ આવે કંઈક માનો ખારું મોડું થઈ ગયું હોય કદાચ રસોઈ બનાવવામાં, તો કહેવાનું પ્રેમથી કે ભાઈ જરાક આજ કઢી ખારી થઈ ગઈ છે, કાલ થોડુંક ધ્યાન રાખજો તમે, એમ કહેવાનું. હવે તમે સાલિયાના ઘાસ કરો ને આખા ઘરમાં રેલમ સેલ કરો એ જરૂર ન હોય. કોઈ પણ બનાવતું હોય ક્યારેક તો ભાઈ કઢી ખારી થઈ જાય, શાક ખારું થઈ જાય, જરા તરા રાંધતા હોય તો ક્યારેક થાય. આ રોજ થતું હોય તો પછી કંઈક વિચાર કરજો. હા, રોજ થતું હોય તો પછી. એક ભાઈ બિચારાને દાંત બે પડી ગયા હતા, ડૉક્ટર પાસે ગયો તો ડૉક્ટર કે હું છું તો દાંત પડી ગયા હતી, કે હુખડી ખાતો તેમાં બે પડી ગયા. કે હુખડી કોણે બનાવી હતી? કે મારી પત્નીએ બનાવી હતી. કે તો પણ કે ના ન પડી દેવાય, એવી કડક લાકડા સાહેબ હુખડી બનાવી હતી તો ના ન પડી દેવાય. કે ના પાડું તો 32 પડી જાય. કે એટલે અમુક અમુકને પછી નાય ન પડાય હું તારી હુખડી નહીં ખાવ એમ. એટલે આવું બહુ ન કરવું. હા, બહુ સહજ અને સહજ રીતે, ગુસ્સો બહુ કરવાની જરૂર નહીં. હા, એટલે મારે તમને બધાને મારા જીવનના આધારે હું તમને કહું, બધું આપણું ધાર્યું આ દુનિયામાં થાય નહીં, ગુસ્સો ન કરવો, કોઈની હારે બહુ આંટી ન રાખવી. રામચંદ્ર ભગવાને મંથરાને કઈ કઈ હારે આંટી નથી રાખી. ભરતજી મામાની ઘરેથી આવ્યા ને શત્રુઘ્નએ થોડોક મેથી પાક દીધો મંથરાને, એટલે બાકીની બધી દાસીઓ તો ભાગી ભાગીને કૌશલ્યા પાસે વહી ગઈ. પછી આ મંથરાને ન મૂકી શત્રુઘ્નએ, હારી પેટનો મેથી પાક મળ્યો દેવા શત્રુઘ્ન, એટલે કઈ કઈએ જઈને કૌશલ્યાને કીધું કે તમે આને છોડાવો. અને એ સમયે ભરતજી ત્યાં આવ્યા અને ભરતજી એટલું કીધું કે તમે મંથરાને મારશો શત્રુઘ્ન, એ વાતની રામને ખબર પડશે તો રામ બહુ દુઃખી થશે, માટે તમે મંથરાને છોડી દો. એટલે આજ દિવસ સુધી રામ આ દુનિયામાં ભગવાન થઈને પૂજાય છે. બાપ, શત્રુને પણ માફ કરી દેવું એ રામ. બાકી રામ ક્ષત્રિય હતા, એ કંઈ વાણિયા કે બ્રાહ્મણ નહોતા કે ભાઈ એકદમ હૃદય કોમળ હોય ને એ જાતું કરે. ક્ષત્રિય હતા, હા, પોતે ધારે કરી શકે એમ હતા, પણ છતાંય પરિવાર માટે ક્ષમાની ભાવના, જાતું કરવાની ભાવના એ રામમાં હતી. એટલે આપણે બધાએ, મારે તમારે બધાએ જીવનમાં આટલું ધ્યાન રાખવું. ઈચ્છા પૂરી ન થાય એટલે ગુસ્સો આવે. ગુસ્સો ન લાવવો હોય તો ઈચ્છા પૂરી થવાનું બહુ ન રાખવું. કંઈ પણ આપણી ઈચ્છાનો ભંગ થાય એટલે ગુસ્સો આવે. એટલે મારે ને તમારે બધાએ આ એટલો વિચાર કરો કે ક્યારેય બધી ઈચ્છા આપણી પૂરી નહીં થાય ભાઈ. ક્યારેક સારું, ક્યારેક મોડું, આ દુનિયાનો નિયમ છે. અને બીજું કે કોઈ પણને ક્રોધ આવે એવું ના કરવું. અમુક અમુકને આવી ટેવ હોય, હાથે કરીને કોઈકને ગુસ્સો આવે ને એવું કરે. ગુસ્સો આવે એવું ના કરવું. હાથે કરીને કોઈને ક્રોધ ચડે એવું ક્યારેય ન કરવું. બધા સુખી થાય એવો વિચાર કરવો, ગુસ્સો આવે એવો વિચાર કોઈ દિવસ ન કરવો. ઘણીવાર બહેનો છોકરાઓને આવા ક્રોધિત કરતા હોય, ઘણીવાર એકાબીજા પરિવારમાં એકાબીજાને ગુસ્સો આવે એવું કરતા હોય, એવું ન કરવું. ગુસ્સો શરીર બગાડે છે. મારે તમને બધાને વિનંતી કરી, બહુ જેને ક્રોધ આવતો હોય ને તો બહુ ધીર એકદમ શાંત કરી નાખજો. શરીર બગાડે ગુસ્સો, ગુસ્સો વ્યવહાર બગાડે, ગુસ્સો ધંધો બગાડે, ગુસ્સો પરસ્પરના સંબંધ બગાડે. જેટલા તમે ઝાઝા ગુસ્સા માર્યો, ક્રોધમાં ને ક્રોધમાં માણસ રિહાય, બબ્બે દી ખાય નહીં. હા, એ મારે તમને કહેવું છે કે રિહાવું તો સાનું મનું બે ટાઈમ ખાય તો લેવું જ તે. હા, પછી જે વાત કરવી કરો, બાકી નહીં ખાવું એવું નહીં. હા, પૂછો આવડાનું, હું હજી એવો કોઈ દી નથી રિહાણો ખાધું ન હોય. હા, એવું નહીં રિહાવાનું કંઈ નહીં, સાનું મનું ટાઈમે ખાઈ જ લેવાનું. હા, એટલે બહુ ગુસ્સો નહીં કરવાનો. અતિ ગુસ્સામાં સારું નથી. આપણું પહેલી એની ઇફેક્ટ શરીર ઉપર પડે. એટલે રામચંદ્ર ભગવાનના જીવનમાંથી આપણે આટલું બધા શીખીએ.